નમસ્કાર મિત્રો, સવારે ઉઠ્યા પછી ભૂલથી પણ રસોઈ ઘરની આ વસ્તુઓ ન જોવી, નહીંતર રાહુ અને કેતુના પ્રભાવથી અશુભ બને છે અને પરિવારમાં ગરીબી આવે છે. મિત્રો, રસોડું આપણા ઘરનો મુખ્ય અંગ કહેવાય છે. જો ઘર શરીર છે તો રસોડું તેની આત્મા માનવામાં આવે છે. જો રસોઈ ઘરમાં વાસ્તુ દોષ થાય તો તેની અસર સમગ્ર પરિવાર પર પડે છે. તેથી જ વાસ્તુશાસ્ત્રમાં રસોડાને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે અને સવારે રસોઈ ઘરમાં પ્રવેશતાની સાથે જ કેટલીક વસ્તુઓ ન જોવી જોઈએ. સાથે જ એવા કેટલાક કાર્યો છે જે સવારે ઉઠ્યા પછી તરત જ ન કરવા જોઈએ. આમ કરવાથી માતા અન્નપૂર્ણા ક્રોધિત થાય છે અને પૈસાની અછતથી ઘર પરેશાન થવા લાગે છે. સાથે જ પરિવારના સભ્યોમાં કલેશ વધવા લાગે છે અને ઘરની દિશા પણ સાચી હોવી જોઈએ. જો રસોડું ખોટી દિશામાં હોય તો તેનાથી વાસ્તુ દોષ પણ થાય છે. સાથે જ રસોઘરમાં જળ અને અગ્નિની દિશા પણ યોગ્ય હોવી જોઈએ, કારણ કે રસોડા સાથે સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય જોડાયેલું છે. જો આવા ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે તો તેની અસર પરિવારના સ્વાસ્થ્ય પર પણ પડે છે. વાસ્તુ અનુસાર રસોડામાં સકારાત્મક અને નકારાત્મક બંને ઉર્જા હોય છે, જેનું સંતુલન જાળવવું જોઈએ. જો તમે રસોડામાં અરીસો રાખો છો તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા અને કલેશ વધે છે. આ સાથે જ રસોઈ ઘરમાં પૂજા રૂમ પણ ન હોવો જોઈએ, કારણ કે ઘણી વખત રસોડામાં દુર્ગંધ ફેલાય છે જે પૂજા રૂમની સકારાત્મક ઉર્જા પર અસર કરે છે. આવો અમે તમને જણાવીએ કે સવારે ઘરમાં શું ન જોવું જોઈએ અને શું કાર્યો ન કરવા જોઈએ. રસોડું હંમેશા ઘરની અગ્નિકોણમાં રસોડાના હંમેશા ઘરની અગ્નિકોણમાં હોવું જોઈએ, એટલે કે દક્ષિણ પૂર્વ દિશાની મધ્યમાં. આ દિશાને અગ્નિની દિશા માનવામાં આવે છે. આ સ્થાન પર બનેલું રસોડું ખૂબ જ સારું માનવામાં આવે છે. જો આ સ્થાન પર બનાવવાનું અસંભવ હોય તો તેને ઉત્તર પશ્ચિમ દિશામાં બનાવી શકાય છે, પરંતુ દક્ષિણ પૂર્વ દિશામાં બનેલું રસોડું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સવારે ઉઠ્યા પછી રસોઈ ઘરની ન જોવી આ વસ્તુઓ. મિત્રો, રસોડામાં અન્નપૂર્ણાની તસવીર અવશ્ય હોવી જોઈએ અને મહિલાઓએ સવારે સ્નાન કર્યા વિના રસોડામાં કોઈ પણ કામ શરૂ ન કરવું જોઈએ. આવું કરવું અનુચિત માનવામાં આવે છે. મહિલાઓએ સ્નાન કરીને માં અન્નપૂર્ણાને નમસ્કાર કર્યા પછી જ રસોઈ ઘરનું કામ કરવું અયોગ્ય માનવામાં આવે છે. આમ કરવાથી માં અન્નપૂર્ણાના આશીર્વાદ રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
સવારે ઉઠ્યા પછી તરત જ રસોડામાં જાય તો છરી જેવી વસ્તુઓ ન જોવી જોઈએ. આવી વસ્તુઓ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. સવાર સવારે આ વસ્તુ દેખવાથી વ્યક્તિ પર નકારાત્મકતાનો અસર પડે છે, સાથે જ ઘરમાં કલેશ પણ વધે છે. એટલા માટે ઘરમાં ચાકુ હુરી ન જોવી જોઈએ. જો ઘરમાં રોજે રોજ કલેશ અને ઝઘડા થાય તો વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે તેના પર ગરીબી આવવાની છે. જો તમે વહેલી સવારે તમારા ઘરમાં આ વસ્તુઓ બનતી જુઓ છો તો સાવચેત રહો, જેમ કે વારંવાર દૂધ ઢોળવું, તેલ વહેવું, ખોરાકમાં વધુ મીઠું પડવું, ગરમ તેલ કે અગ્નિને સ્પર્શ કરવો. જો વારંવાર આવું થાય તો સમજી લેવું કે ઘરમાં વાસ્તુ દોષ છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધી ગયું છે. આનાથી બચવા માટે તમારે ઉપાય કરવા જોઈએ. દરરોજ તમારે પહેલી રોટલી ગાયને ખવડાવવી જોઈએ અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. તેનાથી વાસ્તુ દોષોમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં રાહુ કેતુની અસર ઓછી થાય છે અને શનિદેવના આશીર્વાદ રહે છે. માં અન્નપૂર્ણા આવા ઘરમાં વાસ નથી કરતી. શાસ્ત્રો અનુસાર રસોઈ ઘરના પૂર્વ દિશામાં માં અન્નપૂર્ણાનું ચિત્ર હોવું જોઈએ, પરંતુ જે ઘરમાં આવે ઘટનાઓ બને છે તેવા ઘરોમાં અન્નપૂર્ણા વાસ નથી કરતી. જે ઘરમાં ભોજન ઢાંક્યા વગર રાખવામાં આવે છે અથવા વાસણો સાફ કર્યા વગર જ મૂકવામાં આવે છે અથવા રસોડામાં બહુ ગંદકી વધી ગઈ હોય, આવા સ્થાન પર માં અન્નપૂર્ણા વાસ નથી કરતી અને આવા ઘરોમાં દરિદ્રતા હંમેશા રહે છે. જે ઘરના રસોડામાં માંસ આદિ વસ્તુઓ રાંધવામાં આવે છે આવા ઘરથી પણ માતા અન્નપૂર્ણા હંમેશ માટે વિદાય લે છે. આથી જ ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ જળવાઈ રહે તે માટે ભૂલથી પણ ઘરમાં માંસ ન રાંધવો જોઈએ. તો મિત્રો, આ હતી મહત્વની વસ્તુઓ જે તમારે રસોડામાં કામ કરતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. માતા અન્નપૂર્ણાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. જો તમને વિડિયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તમારો ખૂબ ખૂબ આભાર.